જય શ્રી કૃષ્ણ, જય માતાજી. વિડીયોની શરૂઆત કરી આઠ વાગે.
બધા રામે રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર ને રામે રામ દારાનંદ. બધા આવી જાજો રણુજાના મેળે. રણુજાના મેળાની બાજુમાં જ આપણી વાડી છે. કોઈ સબસ્ક્રાઈબર મિત્રો આવ્યા હોય તો જરાક મળજો. આપણી વાડી અહીં બાજુમાં જ છે. આવશું અમે મેળે, આગળ આવી છે.
હા, નાહી ધોઈને તૈયાર તો થઈ ગયા હે ઈ, પણ હવે જરીક ભાઈ ને બધા ઘરના બધા નાહી લે, તૈયાર થઈ જાય પછી જાય. ત્યાં લગન ના જઈ શકે. જો સકલીને ચોખાની નાખી દીધા, પણ આજ છે ને ઓલા નાવા ધોવા વાળા અવર જવર બહુ કર્યા રાખી છે ને, એ ચકલિયું બિસાડી બહુ સણવાની મજા નથી આવતી. પણ આપણે બધા મેળે વહી જાઉં પછી ચોખા બધા સાફ કરી જશે. હાલો તો આજ મેળાની બધાને હાર્દિક શુભકામના.
જો મિત્રો, અહીંથી એને મેળો કંઈક આવો દેખાય. જોઈ લ્યો કેમ બાકી મિકી માઉસ મને ઠેકડા મારવાના ભીડ એમ એવો બાકી.
અંદર જઈને દેખાડી.
હાલો તો અંદર છે ને હવે દેખાડીએ. જોઈ લ્યો, આની મેળામાં જોઈ લ્યો હું લીધું.
શું લીધું ભાઈ?
આપણે કાર લીધી રિમોટ વાળી.
રિમોટ વાળી કાર, વારે વાહ.
ભાઈ ભાઈ
એનો મોટો લે હરખો.
આ ભાઈ મહેમાન થઈને મેળા આવ્યા હતા, જોઈ લ્યો. એ હતા એ આ ઢોર કાઢે આપણા. એ આ થાકી ગયા લાગે.
એ
આ એને છોકરાને લઈને આવ્યા હતા. જોઈ લે, આ જોતા મોજમાં જોતા એ મોજમાં.
આ કોને
ઓપા,
ગાડી લઈને મેળે આવ્યા.
આ ગાડી લઈને લઈ મેળા ભૂગી આવ્યા, બોલો.
રામ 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 એને
રામ રામ કરે પપ્પા. જોતા એ જોતા ઠેકડા મારે.
હાલો બધા ને રામે રામ ને કરીએ આપણે મેળો. તમે મેળામાં આવ્યા હો, અમને દીઠા હે, કદાચ ભેગા થયા નહીં હોય તો જરા કોમેન્ટમાં લખી નાખજો ભાઈ અમે આવ્યા હતા મેળે.
આપણે મંડલી હતી ન્યા જ હતા.
કોણ કોણ મેળે આવ્યા હતા એ કોમેન્ટ કરજો તો મને ખબર પડે ને કયા ગામથી આવ્યા હતા ને એ કોમેન્ટ કરજો, એટલે એ અમને ખબર પડે કે આ ગામથી આવ્યા હતા ને આ ભાઈ આવ્યા હતા. અમને આજે એક સબસ્ક્રાઈબર મિત્ર પૂછતા હતા, હતા ચૂર ના હતા આપણા ચાવડા રણમલભાઈ
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજ સવારની હું વિડીયોમાં આવી નથી, આજ રહેતી અગિયાર પણ અગિયાર ભાંગી નાખી, કેમ કે મારે તડકો બહુ પડ્યો, તે માથું ચડ્યું તો અને ન્યા આપણે પ્રસાદી લઈ લીધી એટલે અગિયાર આપણી વધે નહીં, તે અગિયાર ભાંગી નાખી.
પખેડી લીધું.
અને જો આપણે ખાવા માંડ્યા ખાવું હોય હાલો, અગિયાર નથી ભાત ના ખવાય, પણ આજે અમે દાળ ભાત જ કર્યા.
આ એક ડીશ ખાલી થઈ ગઈ, આ એક ડીશ એ ખાલી થઈ ગઈ, આ ડીશ હજી ચાલુ છે.
આપણે
ભરાય ભરાય જતા જીકેથી દાળ ને ભાત ને રોટલી છાશ.
કેટલા વાગી ગયા
મજા ના આવે ને ખાવાને, એ બધો ડૂચો બહુ કંથારો હોય, જેવા તેવા હાંજે બટેકા ને બાફી નહીં ખવાય, સૂંધી નહીં ખવાય ને, એટલે બહારનું ખાઈ એ બરોબર છે, પણ આ મેળાનું હે ને, કારણ કે અટાણે એને ટાઈમ ના હોય ને, એટલે બીજું કંઈ નહીં, રાતે જ બાફી નાખે બટેકા,
ઈ હે ને, એવું નથી કે બહારનું ના ખાઈ, પણ આ વેહાણ બહુ હોય બધું, પછી એ મંદવાડના માંદા થઈ ને તો કઈ ના.
પછી એ બધું થોડોક એ બધું વાસી માલ હોય, કારણ કે જો એ ના બાફે તો અટાણે દીનો પુરવાર ના પડે એની,
અને આવા તડકાને એવું ખાઈ ખાઈને પાણી
થાકી જાય. અરે આ તડકો એવો હતો આજે, તડકો પડ્યો હતો આપડા. ભાઈ તમે ભાઈ શું લઈ આવ્યા મેળેથી?
હું એક દડો લઈ આવ્યો વોલીબોલ
હા રૂપલી, અમારી રૂપલી જગ ને એ તા એનું કામ કાઢી જ લઈએ ગમે એમ કરી. પપ્પા કાંઈ નથી લેવાનું, કઈ નથી લેવાનું એમ કરી અને એકસો સિત્તેરમાં જો આ વોલીબોલનો દડો લઈ આવ્યો. થીર રાખતો દેખાય એવો મસ્ત મજાનો કલર એવો પાસ કર્યો.
છોકરાને શું હોય
થ્રી લેટર વાળો. અપ્પા,
અને બાકીના શું લઈ આવ્યા? કેરા,
બાકીના પાંચ કિલો કેરા.
પાંચ કિલો કેરા લઈ આવ્યા કે ખાતા રાખો બે દી સુધી.
આજ તો પપ્પા લઈ આવ્યા, હું લઈ આવ્યો, મારા મમ્મી લઈ આવી, જેના હાથમાં આવ્યા બધા કેરા લઈ આવ્યા.
હા આપણે આજ તો બહુ રેખડા બાકી મેળામાં ધમાલ બોલાવી રખડતા હતા ને એ તારે બધું લીધું ને દીધું ને આ છોકરા હાટું લેવાનું હોય, આપણે તો શું લેવાનું હોય, છોકરા લઈએ, આપણે તો ખાઈ પીને કોઈ ઠંડા ને એવું કરી સાચો.
બધા અલગ અલગ રખડતા.
બાકી જો ત્યાં હગા વાલા ને બધા ભટકતા હોય આવે એ બાને ભેગા થાય બધા ત્યાં. તો હાલો આગળ આગળ હવે પ્રભાત મળીએ.
હાલો મિત્રો, તો જો આપણે આવી ગયા મેળામાંથી, નામી બજારના રેડી થઈ ગયા અહીં. અને હતો આપણે અહીંથી દેખાય એ રીતનો મેળો. જો અહીંયા એક મકાન આડા આવી જાય છે, અહીંયા મેળો હતો. અટાણે હજી બધું હવે બધા મિકી માઉસ વાળાને ઉતારી લીધું એટલું, એટલે દેખાય નહીં. અને અટાણા વાગ્યા છે કંઈક પાંચક જેવા, સાડા પાંચ પાંચ જેવું થઈ ગયું છે. અને આપણે જવાના આપણા કાકાના ઘરે. અને હવે જેને જેને માંડવી ઉકાતી હોય એ જરાક કોમેન્ટ કરતા રહેજો. અને આ કોણ કોણ મેળામાં આવ્યા હતા, આપણા સબસ્ક્રાઈબર આપણે ઘણા ભૂટકા હતા, ઘણા હતા એમ તો પાંચ છ સબસ્ક્રાઈબર આપણે ભૂટકી ગયા હતા. એક હતા ચૂરના રણુલભાઈ ચાવડા, આપણા જ હતા જેમ કે. અને એક એક હતા ઓલી સાઈડ બાજુના, બાકી ખબર નથી તો આપણે નહોતું પૂછ્યું. ધતુરિયાના બે ત્રણ હતા. એવી રીતના ઘણા સબસ્ક્રાઈબર આપણે ભટકી ગયા હતા. ક્યાંના હતા પપ્પા? લાલપેડાના હતા, લાલુકાના હતા, ઘણા ભટકા હતા હો. આપણે આપણે આજ તો બોરા સબસ્ક્રાઈબર ભટકી ગયા હતા. અને પપ્પાએ ગાડી કરી લીધી તૈયાર, કે આપણે છાપરી જરાક આટો મારતા આવી. એ આપણા ગુલાબ તો જોયું ઘણા. એ આમાં પપ્પાએ ખાતર છાંટ્યું હતું ને, થોડમાં રાખ્યું હતું ને, તે બહુ જાજા ગુલાબ ઉગી ગયા હે. હાલો તો હવે આજના બ્લોગમાં એટલું જ. તો કાલના બ્લોગમાં મળી. જય દ્વારકાધીશ ને જય મુરલીધર. અને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં હો.
Audio Jungle. Audio Jungle.